નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ TRP અગ્નિકાંડને આજે એક મહિનો પૂરો થયો છે. આજે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને પગલે સવારથી જ કોંગ્રેસના નેતાઓ અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા છે. જે દુકાન ખુલ્લી હોય તે દુકાનને બંધ કરવા માટે વિનંતી કરી રહ્યા છે, તો એનએસયુઆઈ દ્વારા શાળાઓ બંધ કરાવવાનો પ્રયાસ કરાયો છે. બંધના એલાનના પગલે રાજકોટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રાજકોટમાં કોંગ્રેસ દ્વારા અગ્નિકાંડ મુદ્દે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેની અસર સવારથી જ જોવા મળી રહી છે. બંધના એલાનમાં વેપારી સંગઠનોએ પણ ટેકો આપ્યો છે. એલાનના પગલે પ્રદેશ કોંગ્રેસના તમામ મોટા નેતાઓ રાજકોટમાં પહોંચ્યા છે. નેતાઓ અલગ અલગ વિસ્તારમાં જઈને જો કોઈ દુકાન ખુલ્લી હોય તો બંધ કરવા માટે વિનંતી કરી રહ્યા છે. કોંગ્રેસના કાર્યકરોએ યાજ્ઞિક રોડની દુકાનો બંધ કરાવી હતી. કાર્યકરોએ હાથ જોડી વિનંતી કરી વેપારીઓને બંધમાં જોડાવા અપીલ કરી હતી. બીજી તરફ રાજકોટના વિવિધ વિસ્તારોમાં આવેલી શાળાઓ ખુલ્લી હોવાથી એનએસયુઆઈના કાર્યકરો શાળાઓ પર પહોંચી રહ્યા છે અને સંચાલકોને મળીને શાળાને બંધ કરાવવા વિનંતી કરી રહ્યા છે. બીજી તરફ બંધના પગલે શહેરમાં પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ કમિશનર સતત પેટ્રોલિંગ કરવા માટે પોલીસ અધિકારીઓને સૂચના આપી છે. પોલીસે કહ્યું કે જબરજસ્તી બંધ કરાવવા સામે કાર્યવાહી થશે. આ સમયે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે આ રાજનીતિ નહીં પણ માનવતાના સાથેનો સમય છે. કોંગ્રેસે આ તબક્કે પીડિતોને વધુ વળતર ચૂકવવા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. રાજકોટ TRP અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, જેમાં એક મહિનામાં ત્રણ જેટલી એસઆઈટી તપાસ માટે રચાઈ છે. આ એક મહિનામાં એક આઈએએસ, ચાર આઈપીએસે હટાવાયા છે, તો બે પીઆઈ સહિત સાત અધિકારી સસ્પેન્ડ કરાયા છે. TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી કુલ પંદર આરોપીની ધરપકડ કરાઈ છે, જેમાં ગેમ ઝોનની જગ્યાના માલિકનો પણ સમાવેશ થાય છે. Dhaval Gondela, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.